લેબર કોન્ટ્રાકટરને પાણીની એક બોટલ બે લાખ સાઠ હજાર રૂપિયામાં પડી. વાપી અંબે માતા મંદિર પાસે કારનો કાચ તોડી બે લાખ સાઠ હજારની ચીલ ઝડપ. વાપી જીઆઈડીસી અંબે માતા મંદિર પાસે લેબર કોન્ટ્રાક્ટર વડાપાઉની લારી ઉપર પાણીની બોટલ લેવા ઉતર્યો અને ચોર ઇસમો કારનો કાચ તોડીને બે લાખ સાઠ હજારની ચીલ ઝડપ કરીને ફરાર થઈ જતા ભોગ બનેલ લેબર કોન્ટ્રાક્ટરને વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરતા પોલીસ દોડતી થઈ છે. વાપીમાં લેબર કોન્ટ્રાક્ટરના તરીકે કામ કરતા કિશોર શકુલાલ મહેતા આજે બપોરે પોતાના મજૂરોનો હિસાબ ચૂકતો કરતા માટે ગુંજન વિસ્તારમાં આવેલી જાણીતી બેંકમાંથી રૂપિયા બે લાખ સાઠ હજાર ઉપાડી લઈને તેમની વેગેનારમાં મૂકીને ચીરી તરફ જઈ રહ્યા છે, ત્યારે અંબે માતા મંદિરના ચીરી તરફના ગેટ પાસે વડાપાઉની લારી ઉપર તેઓ પીવાના પાણીની બોટલ લેવા ઉતર્યા હતા. તે દરમિયાન કાર ચાલક સાઈડનો કાચ તોડીને કારમાં રાખેલ રોકડ રૂપિયા બે લાખ સાઠ હજાર ઉપાડીને ફરાર થઈ ગયો હતો. જે અંગે વાપી ટાઉન જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે ફરિયાદની આધારે આસપાસના સીસીટીવી કેમેરામાં ચેક કરી વધુ તપાસ હાથ ધરી છે.